હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. માઘ મહા શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેને magh purnima અથવા માઘી પૂર્ણિમા કહેવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું, વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું અને દાન કરવાનું મહત્વ છે. આ ઉપરાંત આ દિવસે વ્રત રાખવાની પણ પરંપરા છે. તમને જણાવી દઈએ કે 2024માં magh purnima 24 february શનિવારે રહેશે. માઘ પૂર્ણિમાના દિવસે દાન કરવાનું પણ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દાન કરવાથી અનેક ગણું પુણ્યફળ મળે છે. જો તમે તમારી રાશિ પ્રમાણે દાન કરશો તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસશે અને કુંડળીના ગ્રહદોષો પણ દૂર થશે. આવો જાણીએ માઘ પૂર્ણિમાના દિવસે કઈ રાશિના વ્યક્તિને કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. દાનના સમય અને નિયમો વિશે પણ જાણો. 12 રાશિવાળાએ માઘી પૂનમે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ? મેષ રાશિ. મેષ રાશિના જાતકોએ ઘઉં, ગોળ, ચણા અથવા તાંબાની બનેલી વસ્તુઓને પૂર્ણિમાના દિવસે લાલ રંગના કપડામાં રાખીને દાન કરવું જોઈએ. વૃષભ રાશિ. પૂર્ણિમાના દિવસે વૃષભ રાશિના લોકો ચોખા, તેલ અને ચાંદીનું દાન કરી શકે છે, જેનાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે અને ચંદ્રદોષમાંથી મુક્તિ મળે છે. મિથુન રાશિ. માઘ પૂર્ણિમાના દિવસે મિથુન રાશિના લોકો પોતાની ક્ષમતા મુજબ જરૂરિયાતમંદ લોકોને લીલા શાકભાજી, ફળ અથવા તો પન્ના રત્નનું દાન કરી શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો આ દિવસે તેમની ક્ષમતા મુજબ ચાંદી, પિત્તળ, દૂધ અથવા મોતીના ઘરેણાં દાન કરી શકે છે. આમ કરવાથી તમને જીવનમાં લાભ થશે. સિંહ રાશિ. માઘ પૂર્ણિમાના દિવસે સિંહ રાશિવાળા લોકોએ ગરીબોને લાલ રંગની વસ્તુઓનું દાન કરવું જોઈએ. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. કન્યા રાશિ. કન્યા જાતકો માઘી પૂર્ણિમાના દિવસે લીલા શાકભાજી અથવા લીલા રંગના કપડાનું દાન કરી શકે છે. તેનાથી તમે જીવનની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવી શકો છો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ પૂર્ણિમાના વિશેષ અવસર પર વાદળી રંગના વસ્ત્રો, તાંબા અને કાંસાનું દાન કરવું જોઈએ, જેનાથી કુંડળીમાં રહેલા ગ્રહદોષથી રાહત મેળવી શકો છો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોએ મસૂર, ગોળ અને લાલ ચંદનને લાલ કપડામાં લપેટીને માઘ પૂર્ણિમાના દિવસે દાન કરવું જોઈએ. ધન રાશિ. ધન જાતકોએ માઘ પૂર્ણિમાએ પીળા ફૂલ અને પીળા કપડામાં લપેટી પીળી મીઠાઈનું દાન કરવું.
આ સાથે તમે પીળા રંગના કપડાં પણ દાન કરી શકો છો. મકર રાશિ. માઘી પૂર્ણિમાએ મકર જાતકોએ વાદળી રંગની વસ્તુઓ, વાદળી વસ્ત્રો, વાદળી ફૂલોનું દાન કરવાથી શનિ પ્રસન્ન થાય છે અને સાધક પર તેમની દયાળુ નજર રાખે છે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ માઘ પૂર્ણિમાના વિશેષ અવસર પર ગરીબોને ભોજન અને વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમને શુભ ફળ મળી શકે છે. મીન રાશિ. મીન રાશિવાળા લોકોએ પૂર્ણિમાના દિવસે પીળી વસ્તુઓ, પુસ્તકો અને મધ વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમે જીવનમાં વિશેષ લાભ મેળવી શકો છો.